કાંગ્રેજ તાલુકા મામલતદાર કચેરીએ મહાકાલ સેના દ્વારા આવેદન પત્ર આપી બાંગ્લાદેશમાં હિન્દુ ઉપર થતા અત્યાચાર બંધ કરવાની માંગ કરી કાંગ્રેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાની આગેવાની હેઠળ બાંગ્લાદેશમાં હિન્દુ ઉપર થતા અત્યાચાર બંધ કરીને પૂજ્ય સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીને જેલ મુક્ત કરવા અને હિન્દુ ધર્મના ધાર્મિક સ્થળો પર સુરક્ષા વધારવા અને અત્યાચારોને રોકવા માટે કાયદો વ્યવસ્થાની સ્થિતિમાં સુધારો કરવા માટે કાંગ્રેસ તાલુકા મામલદાર કચેરીમાં આવેદનપત્ર આપીને માંગ કરવામાં આવી છે હવે સરકાર દ્વારા કોઈ પગલા લેવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરીને વિરોધ કરવા માટે મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાએ ચીમકી ઉચ્ચારી સરકારને ચેતવણી આપી હતી જેમાં શ્રી કોંગ્રેસ તાલુકા યુવા જાગીરતા રાજપૂત કેળવણી મંડળના પ્રમુખ પૂનુભા વાઘેલા કોંગ્રેસ તાલુકા મહાકાલ સેના પ્રમુખ રામભા ડાભી ઉપપ્રમુખ લાખુભા વાઘેલા સહિત મોટી સંખ્યામાં મહાકાલ સેનાના કાર્યકરો અને હિન્દુ ધર્મના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા જે આવેદનપત્ર આપ સર્વે રજૂ કર્યું છે અને આપની જે લાગણીઓ વ્યક્ત કરવાનો છે એની જરૂરી કાર્યવાહી થાય છે તે માટેનું આવેદનપત્ર અમે સ્વીકારીએ છીએ આપની રજૂઆત એ સરકાર સુધી ચોવીસ કલાકમાં પહોંચી જાય એના માટે અમે કટિબદ્ધ છીએ અને ચોવીસ કલાકમાં અમે મોકલીએ